બેન, શિયાળામાં શું થાય?
ઠંડી લાગે.
ઠંડી લાગે તો શું પહેરવાનું? સ્વેટર. પછી માથા ઉપર શું પહેરવાનું?
ટોપી.
અને પગમાં?
મોજા. મોજા પહેરેલા.
હા, મોજા પહેરવાના. હાલો નીરવા. પછી ઉનાળામાં શું થાય?
ગરમી.
હા, ગરમી થાય તો કેવા કપડાં પહેરવાના?
ઉના ઉના.
ઉના ઉના નહીં, આછા આછા. કેવા?
આછા આછા.
પછી ઉનાળામાં શું કેવું પાણી પીવાનું હોય ત્યારે કેવું પાણી પીવાનું મન થાય?
ઠંડુ.
હા, પછી પંખો કરવો પડે ત્યારે? અત્યારે કરાય શિયાળામાં? હાલો ગણેશભાઈ, ચોમાસામાં શું આવે?
વરસાદ.
વરસાદ આવે તો શું કરવાનું? બહાર જવું હોય તો?
નાવાનું, ઠંડી લાગે.
નાવાનું. પછી શું પહેરવાનું ત્યારે?
નાવાનું. Jacket.
Raincoat. શું?
રેનકોટ.
પછી છત્રી ઓઢવાની.
છત્રી ઓઢવાની.
હા, સરસ.